સુરતમાં ફરી એટીએમમાંથી પૈસા ચોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ઉધના વિસ્તારમાં આવેલા એટીએમમાંથી પૈસા ચોરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. ઉધના પોલીસે શોર્ટકટથી રૂપિયા કમાવવાનો પ્રયાસ કરનાર બેની ધરપકડ કરી લીધી છે. એટીએમમાં પૈસા કાઢવાની જગ્યાએ એલ્યુમિનિયમ પ્લેટ મૂકી પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે સમગ્ર ઘટના CCTV ફૂટેજમાં કેદ થઈ હતી, જેના આધારે ઉધના પોલીસે બંને આરોપીની ધરપકડ કરી લીધી છે. સૂરજ કારુસ અને દીપુ નાયકની ઉધના પોલીસે ધરપકડ કરી લીધી છે. બંને શોર્ટકટથી પૈસા કમાવા માંગતા હતા, જેથી તેઓએ એટીએમમાંથી પૈસા ચોરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. કોઈ બિહારી શખ્સે એટીએમમાંથી આવી રીતે પૈસા કાઢવાની ટેકનિક શીખવી હોવાનું પોલીસ સમક્ષ તેમણે કબૂલાત કરી હતી. બે યુવાન પૈકી એકે પ્રયાસ કર્યો અને એક એટીએમની બહાર વોચમેન તરીકે ઊભો રહ્યો હતો. CCTV ફૂટેજના આધારે ઉધના પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા ગણતરીના કલાકોમાં જ આરોપી સુધી પહોંચી બંને આરોપીને ઝડપી પાડ્યા છે.
ઉધના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસઇન્ડ બેંકનું ATM છે, ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડેલ. તે દરમિયાન એમની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસઇન્ડ બેંકની જે જે ATM છે, ATM ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવા એ એ રીતની મોડસ ઓપરેન્ડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે. જે સંબંધે બે ઈસમો છે, સૂરજ કારુસ અને દીપુ નાયક, આ એ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક્ટ કરવામાં આવેલ છે.
સર એ સર એ ક્યારથી કરતા હતા ને આજ સુધી કેટલા પૈસા ચોરી કર્યા?
હાલ એની પૂછપરછ ચાલુ છે. અત્યારે ઉધના પોલીસ સ્ટેશનનો ગુનો એક ડિટેક્ટ થયેલો છે, બાકી વધુ પૂછપરછ કરતાં બાદમાં બીજા ગુનાઓ ખુલે એવી સંભાવનાઓ છે.
સર, કોઈ એફઆઈઆર એવું કંઈક લખાયું છે કે બેંકમાં જાણ કર્યું છે કે મારા પૈસા અટકી ગયા છે, આવ્યું નથી, એવું કંઈક?
નહીં, એ જે તે પોલીસ જે કોઈ ગ્રાહક છે, બેંકના ગ્રાહકો, એમના પૈસા જો અટકી જાય તો એ સામાન્ય રીતે બેંકમાં જાણ કરતા હોય છે. એ સંબંધે જાણ કરવાથી બેંકવાળાને માલુમ પડે એમ કે આવો કોઈ બનાવ બનેલ છે.
ભૂતકાળમાં કંઈ ગુનાઓ છે આ લોકો પર?
નહીં, મેં આગળ જણાવ્યું એમ એની પૂછપરછ હાલ ચાલુ છે.